નમસ્કાર ખેડૂત મિત્રો, જય kisan, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે આપણા મગફળીના પાક માટે પાયાના ખાતરો જે કાંઈ આપવાના હોય છે એ પૈકી આપણને આ સિઝનમાં જેની અગવડ પડી રહી છે, અગર તો જેની ઉપલબ્ધિ ઓછી છે, આપણને નથી મળી રહ્યું પાયાના ખાતર તરીકે, એ ખાતરો એટલે ડીએપી અને એનપીકે બાર બત્રીસ સોળ. પણ આપણા મગફળીના પાક માટે આપણે આ બંને ખાતરો સિવાયનું એક ખાતર વાપરી શકીએ છીએ અને આ બંને ખાતરોથી આપણા મગફળીના પાકને જે કાંઈ લાભ થતો હોય એના કરતા એકંદર સારો લાભ થવાની શક્યતા જે ખાતરમાં છે એ ખાતર છે સિંગલ સુપર ફોસ્ફેટ. હવે સિંગલ સુપર ફોસ્ફેટ જે આપણને ઉપલબ્ધ છે એમાં જુદા જુદા સ્વરૂપમાં આપણને એ ખાતર મળે છે. જુદા જુદા સ્વરૂપમાં એટલા માટે કે એમાં કેટલીક કંપનીઓ પોતાની કેટલીક બનાવટમાં સૂક્ષ્મ પોષક તત્વો ઉમેર્યા વિનાનું આપે છે અને કેટલીક કંપનીઓ સૂક્ષ્મ પોષક તત્વો ઉમેરીને પણ આપણને આપે છે. હવે જેમાં સૂક્ષ્મ પોષક તત્વો ઉમેરવામાં નથી આવેલું હોતું, આ ખાતર થોડું સસ્તું છે અને જેમાં સૂક્ષ્મ પોષક તત્વો ઉમેરેલા હોય એનો જે ભાવ છે સૂક્ષ્મ પોષક તત્વો સાથેનો એ ભાવ છે છસો ને પંચોતેર રૂપિયા પચાસ કિલોની બેગ. એની સામે જેની અંદર આ તત્વો ન હોય એ કંપની પ્રમાણે પચીસ રૂપિયા, પચાસ રૂપિયા આ પ્રમાણે સસ્તું મળતું હોય છે આપણને. પણ આપણે જ્યારે વાપરવું છે ત્યારે સૂક્ષ્મ પોષક તત્વો જેમાં ઉમેરેલા છે આ જ ખાતર વાપરવાનો આપણે આગ્રહ એટલા માટે રાખવો જરૂરી છે કે આપણા મગફળીના છોડની પાયાની જરૂરિયાતમાં જે સૂક્ષ્મ પોષક તત્વો ખૂબ આવશ્યક અને અગત્યના છે એ બંને પોષક તત્વો ઝીંક અને બોરોન એની અંદર સારી રીતે ટકાવારીના હિસાબથી જે કાંઈ જરૂરિયાત હોય એ પ્રમાણે ઉમેરેલા હોય છે અને એ જે ઉમેરવાની ફોર્મ્યુલા હોય એ ફોર્મ્યુલા આપણા પાક છોડને અને આપણી જમીન સાથે સંમિશ્રણ થઈ અને સારામાં સારું પરિણામ આપી શકે એવી ફોર્મ્યુલાથી એને એની અંદર ઉમેરવામાં આવેલા હોય છે. એટલે એનો જે લાભ આપણને થાય એ મોટા ભાગે આપણે એવું કહી શકીએ કે સંપૂર્ણપણે લાભ એનો આપણા છોડને થતો હોય છે. હવે આપણા મગફળીના પાક માટે સિંગલ સુપર ફોસ્ફેટનો વિશેષ આગ્રહ આપણે શા માટે રાખીએ છીએ? તો આપણો મગફળીનો જે પાક છે એ બાકીના તમામ પાકોની સરખામણીએ થોડોક અલગ પડતો પાક છે. મગફળીના પાકને વિશેષ રૂપમાં બહારથી ઉર્વરક તરીકે એટલે કે ખાતર તરીકે, ફર્ટિલાઇઝર તરીકે નાઇટ્રોજન તત્વ આપવાની જરૂર બહુ ઓછી હોય છે. સિંગલ સુપર ફોસ્ફેટ જે છે એની અંદર નાઇટ્રોજન નથી હોતું, પણ એની સામે એમાં કેલ્શિયમ તત્વ જે મળે છે આપણને, આ આપણા મગફળીના પાક માટે બહુ જરૂરી તત્વ છે. અને એમાં પણ જે કોઈ ખેતરવાડીઓમાં આપણે કુવા કે બોરનું પાણી પિયતના રૂપમાં ઉપયોગ કરતા હોઈએ, આવા ખેતરમાં તો અવશ્ય આપણે સિંગલ સુપર ફોસ્ફેટનો જ ઉપયોગ કરીએ. અને એ એટલા માટે કે એની અંદર રહેલા વીસ ટકા જેટલા કેલ્શિયમના કારણે જમીનની છિદ્રાળુતા બને છે અને જમીનની જે છિદ્રાળુતા બને છે એ છિદ્રાળુતાના કારણે વરસાદના પાણીને એ સારી રીતે અવશોષી શકે છે અને એને સારી રીતે સંગ્રહી શકે છે. માટી જે આપણી છે એ માટી એકંદર ખૂબ નરમ અને પોચી રહે છે, જેના કારણે મગફળીના સૂયા સારી રીતે બેસી શકે, મગફળીનો ડોડવો પણ આપણો સારી રીતે આ પ્રકારની માટીમાં વિકસી શકે, જે માટીમાં પૂરતા પ્રમાણમાં કેલ્શિયમની હાજરી હોય અને કેલ્શિયમની હાજરી હોવાના કારણે માટીની મૃદુતા જે હોય, જરૂરી મૃદુતા જે હોય એ મૃદુતા બની રહે અને એ મૃદુતાના કારણે આપણો મગફળીનો ડોડવો એકંદર મોટો થઈ શકે. છેલ્લે છેલ્લે બેઠેલા ડોડવાઓ હોય એ પણ સારી રીતે વિકસી શકે અને એની સાથે સાથે સિંગલ સુપર ફોસ્ફેટમાંથી આપણને પાયાની ફોસ્ફરસની જરૂરિયાતનું તત્વ જે કાંઈ છે એ ઉપલબ્ધ છે જ. સિંગલ સુપર ફોસ્ફેટમાંથી આપણને ફોસ્ફરસનો હિસ્સો સોળ ટકા જેટલો મળે છે, કેલ્શિયમ વીસ ટકા જેટલું મળે છે. તદ ઉપરાંત મગફળીના પાકની ખૂબ અગત્યની બીજી એક જરૂરિયાત એટલે એ જરૂરિયાત છે સલ્ફર. અને સલ્ફર જે સલ્ફેટ સ્વરૂપમાં આપણને ઉપલબ્ધ થતું હોય એ આપણને સિંગલ સુપર ફોસ્ફેટની બેગમાંથી મળે છે. અગિયાર ટકા એનો પૂટ હોય છે અને આપણા મગફળીના દાણા એટલે સંપૂર્ણપણે તેલીબિયા, તેલીબિયાની સૌથી અગત્યની જરૂરિયાત એટલે સલ્ફેટ. સલ્ફેટના કારણે તેલની ટકાવારી જે કાંઈ બીજની અંદર હોય એમાં ગુણવત્તા પણ સુધરે છે અને સાથે સાથે દાણાનું બંધારણ સુધરતું હોવાના કારણે આપણા પાકના ઉત્પાદનમાં એટલે કે વજનમાં જે વૃદ્ધિ મળે છે એ વૃદ્ધિ પણ નોંધપાત્ર મળતી હોય છે. અને આપણે સૌ મોટા ભાગે જાણીએ છીએ કે સલ્ફેટ તત્વ જે છે એ માત્ર પોષક તત્વ નથી. સલ્ફેટ તત્વ આપણી કોઈ પણ વનસ્પતિને એક પ્રકારની સુરક્ષા આપે છે રોગોની સામે, અને રોગોની સામે સુરક્ષા આપવાની શક્તિ માત્ર ને માત્ર કોઈ ઉર્વરકમાં એટલે કે ખાતરમાં હોય તો એ એકમાત્ર સલ્ફેટ તત્વમાં છે. જમીનની અંદર જે કાંઈ ફૂગો હોય, આપણા છોડને નુકસાનકારક જે ફૂગો હોય એ ફૂગોમાંથી મોટા ભાગની ફૂગને નિયંત્રિત રાખવાનું કામ સલ્ફેટ તત્વ કરે છે. હવે આપણા મગફળીના પાકમાં જે કાંઈ રોગ આવતા હોય એ રોગમાં સૌથી વધારે આપણને કનડતો રોગ, આપણને પરેશાન કરતો રોગ, આપણા પાક પર બહુ મોટું નુકસાન કરતો કોઈ પણ રોગ હોય તો એ રોગ છે જમીનજન્ય ફૂગ દ્વારા ઉત્પન્ન થતો રોગ. આપણી મગફળીના ડોડવામાં જે મુંડા પડે છે, એના મૂળિયામાં જે મુંડા પડે છે અને આપણા મગફળીના કાં તો આખે આખા છોડ સુકાઈ જાય છે, કાં તો એના એક બાજુના મૂળિયા સુકાઈ જાય છે, કાં તો એના ડોડવાની અંદરથી જે ઈયળો આપણને મળે છે જોવા, આ બધું આપણી જમીનની અંદર રહેલી નુકસાનકારક ફૂગના કારણે થતું હોય છે અને એનું નિયંત્રણ ખાતર તરીકે વિશેષ રૂપમાં કોઈ કરી શકતું હોય તો એ કરે છે સલ્ફેટ તત્વ. સલ્ફેટ તત્વ પાયામાં હોય છે તો આવા કેટલાક રોગોથી આપણને ખૂબ બધી સલામતી ઉપલબ્ધ થાય છે અને તેથી આપણે આપણા મગફળીના પાકના વાવેતરમાં પાયામાં સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર વાપરવાનો આગ્રહ રાખીએ. મોટા ભાગે આપણે પારંપરિક રૂપમાં જે ખાતરો વાપરીએ છીએ મગફળીમાં, એ ખાતરોમાં એક છે એનપીકે બાર બત્રીસ સોળ અને બીજું છે ડીએપી. પણ એનપીકે બાર બત્રીસ સોળ આ સિઝનમાં હવે અત્યારે જે ભાવથી આપણને સરકાર આપી રહી છે આ ભાવ ખૂબ ઊંચો જતો રહ્યો છે. સત્તરસો ને પચીસ રૂપિયા એક એનપીકે બાર બત્રીસ સોળની પચાસ કિલોની બેગના આપણે ચૂકવવા પડશે આ સિઝનમાં. આ ભાવથી અત્યારે હવે નવું ખાતર આવવાની શરૂઆત થઈ છે, એટલે આપણે સત્તરસો ને પચીસ રૂપિયા ખર્ચીએ ત્યારે આપણને પચાસ કિલોની બેગ મળે છે. સામે ડીએપી જે આપણે ખરીદીએ છીએ એ ડીએપીમાં પણ અત્યારે ઉપલબ્ધિની સમસ્યા છે. ભાવ વધારો આવ્યો હોવા છતાં પણ એનપીકે બાર બત્રીસ સોળમાં ડીએપી જેટલી જ ઉપલબ્ધની સમસ્યા છે. એટલે ઉપલબ્ધની સમસ્યા, ભાવમાં વધારો અને આપણા મગફળીના છોડની પ્રાકૃતિક ઉર્વરક જરૂરિયાતના રૂપમાં બંધારણીય હિસાબથી એટલે કે તાત્વિક બંધારણના હિસાબથી જોઈએ તો પણ આ બંને ખાતરો કરતા સિંગલ સુપર ફોસ્ફેટ અનુકૂળ ખાતર છે અને તેથી આપણે આપણા મગફળીના પાકમાં પાયાના ખાતર તરીકે સિંગલ સુપર ફોસ્ફેટ વાપરવાનો આગ્રહ રાખીએ. મિત્રો, સિંગલ સુપર ફોસ્ફેટ બેગ આપણે ખરીદીએ છીએ તો એમાંથી આપણને તત્વભાર કેટલો મળે છે એને આપણે જોઈએ તો ફોસ્ફરસ એની અંદર જે સોળ ટકા આવે છે એટલે આઠ કિલોગ્રામ ફોસ્ફરસ આપણને એક બેગમાંથી મળશે. સામે એમાંથી આપણને સલ્ફેટ જે મળે છે એ અગિયાર ટકાના હિસાબથી મળતું હોવાના કારણે લગભગ સાડા પાંચ કિલો જેટલું મળશે અને કેલ્શિયમ જે મળે છે એ કંપનીઓ પ્રમાણે થોડા ઘણા ફેરફાર સાથે મળે છે એટલે લગભગ સાડા નવ કિલોથી લઈ અને દસ કિલોગ્રામ જેટલું આપણને એની અંદરથી કેલ્શિયમ મળશે. હવે સાથે સાથે જે જરૂરિયાત છે સૂક્ષ્મ પોષક તત્વોની પાયામાં એ ઝીંક અને બોરોન પણ આ ખાતરમાંથી જ માત્ર આપણને ઉપલબ્ધ છે અને તેથી આપણે સિંગલ સુપર ફોસ્ફેટ તરફ એક નજર અવશ્ય નાખીએ. આપણે કેટલું ખાતર એક વીઘા દીઠ વાપરવા માંગીએ છીએ એને આ કિલોગ્રામના તાત્વિક જથ્થાને ધ્યાનમાં લઈ અને આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. પણ સામાન્ય રીતે એક ભલામણના રૂપમાં આપણે જોઈએ તો એક વીઘામાં આપણે ત્રીસેક કિલો જેટલું સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર અવશ્ય વાપરવું જોઈએ. એટલી જરૂરિયાત તો આપણા મગફળીના પાક માટે અવશ્ય હોય છે. ત્યાર પછી એને આપણે થોડું વધારા પ્રમાણમાં પણ વાપરી શકીએ છીએ. વધારે પ્રમાણમાં વાપરવું છે તો કેટલું વાપરીએ? તો ત્રીસ કિલોથી આપણે શરૂઆત કરીએ અને ચાલીસ કિલોથી વધારે ન વાપરીએ, એટલા માટે કે પાયામાં આપણે જે કાંઈ ખાતર આપીએ છીએ એ સિવાય પણ છોડની વિકાસ પ્રક્રિયા દરમિયાન પણ આપણે કેટલાક તત્વો એને ઉપરથી આપવાના થતા હોય છે. અને અત્યારના યુગમાં હવે જ્યારે વૈજ્ઞાનિક ટેકનોલોજીઓના હિસાબથી આપણી પાસે ખૂબ બધા વિકલ્પો આવ્યા છે, ત્યારે પોષક તત્વો આપણે વોટર સોલ્યુબલ એટલે કે પાણીમાં ઓગળી જતા ખાતરોના રૂપમાં ગમે ત્યાંથી અનુકૂળતા પ્રમાણે બહુ સારી રીતે મેળવી શકીએ છીએ. અને એનો જે સ્પ્રે આપણે કરીએ ફોલિયર સિસ્ટમથી આપણે સૂક્ષ્મ પોષક તત્વો બે કે ત્રણ વખત વિકાસ પીરિયડ દરમિયાન જરૂરિયાત પ્રમાણે આપતા રહીએ તો પાયાના ખાતરની સાથે સાથે પણ વનસ્પતિને, આપણા છોડને, આપણા પાકને ખૂબ ઝડપથી એનું રિઝલ્ટ મળતું હોય છે. અને એ જે રિઝલ્ટ મળે છે એ રિઝલ્ટમાં આપણે સમયે સમયે તત્વો બદલાવી અને સમયની જરૂરિયાત પ્રમાણે, એટલે કે ફૂલ આવે છે, ફૂલની અવસ્થાએ, ત્યાર પછી ડોડવા બેસી ગયા છે કેટલાક પ્રમાણમાં, તો બેઠેલા ડોડવાની જરૂરિયાત પ્રમાણે એમ આપણે જુદા જુદા સમયે જુદા જુદા તત્વોનો બદલાવ કરી અને ફોલિયર સ્પ્રેથી આપણે વિશેષ પોષક તત્વો આપી શકીએ છીએ. એટલે પાયામાં આપણે બહુ ઝાઝું ખાતર આપવાનો આગ્રહ રાખ્યા વિના જરૂરિયાત જેટલું ખાતર પાયામાંથી આપીએ અને બાકીનું ખાતર આપણે એના વિકાસ પીરિયડ દરમિયાન જરૂરિયાત પ્રમાણે એને આપતા રહીએ તો આપણા પાકના ઉત્પાદનમાં વધારો થઈ શકે છે અને સાથે સાથે આપણને ખર્ચમાં પણ થોડી રાહત મળી શકે છે. મિત્રો, તો આજના દિવસે મગફળીના પાકમાં પાયાના ખાતર તરીકે સિંગલ સુપર ફોસ્ફેટની અગત્યતાને ધ્યાનમાં લઈને અને સિંગલ સુપર ફોસ્ફેટના જે સ્વરૂપો આપણને ઉપલબ્ધ છે એમાંથી કયું સ્વરૂપ ક્યાં કેવા કારણોસર એને પણ જ્યારે આપણે ચર્ચીએ છીએ ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ માટે આપ સૌના તરફથી પ્રયાસો થાય ખૂબ જરૂરી છે અને આપ એ પ્રયાસો કરશો એવી અપેક્ષા સાથે જય kisan, જય ભારત.